આજે આપણે જોઈશું કે પચીસ તારીખ છે. આજે આપણે જોઈએ અટલ બિહારીજીનો આજે જન્મદિવસ છે. તો આપણે અટલ બિહારી વાજપેયી સાહેબનો જન્મદિવસ છે તે નિમિત્તે આપણે ઉજવીએ તો કે આજે અગરિયામાં જે વ્યસન છે, કેટલી વખત માવાનું વ્યસન જોઈએ, તમાકુનું જોઈએ, ગુટખાઓનું જોઈએ, તો આ બધા વ્યસનને આપણે કેવી રીતે દૂર કરી શકીએ? વ્યસન વિશેની એક માહિતી આપણે આપીએ કે વ્યસન ઓછું થવું જોઈએ. તો અગરિયાને માહિતી આપવા માટે આજે હું આપણા નાના કચ્છના રણમાં જઈ રહી છું અને અગરિયાઓની મુલાકાત લઈશ. આજે સમાજ કાર્યકર્તા છું. આપણે એક અમે ચલાવી રહી છું અત્યારે કે વ્યસન મુક્તિ ગુજરાત થવું જોઈએ. તો હું અગરિયા માટે એ કરી છું કે અગરિયામાં જે વ્યસન છે એનું પ્રમાણ હું ધીરે ધીરે શું કરી શકું, તમને બધાને સમજાવીને આપણે બધાય સાથે મળી, તમે અને હું, વ્યસન આપણે ઓછું કરી શકીએ. તમારે વ્યસન છે બેન? કાંઈ
વ્યસન તો હે વિમલનો.
વિમલ તો વિમલ ખાવાનું ઓછું કરી દો બેન. કેન્સરનું પ્રમાણ વધી રહ્યા, ગળામાં આપણે એડમાં જોઈએ જ છે ને કે કેન્સરથી થાય તો કેવું બધું થાય છે. તો ઓછું કરશો કે નહીં બેન? આવ્યા તો એમ નહીં, પણ અત્યારે ઓછું ખાઓ.
ઓછું જ ખાય અમે તો.
કેટલી પડીકી ખાઈ જાવ કહો?
ત્રણ ચાર વળી કેટલું
આ તો ત્રણ ચારની આપણે બે કરી શકીએ ને ધીરે ધીરે, પછી એક કરવાની, ઓછું તો કરી શકાય છે ને. એટલી બધી પડીકી ખાવ તો હું તમને કાંઈ કહું ને સમજાવું તો તમે શું કરશો? થોડી પડીકી ઓછી કરશો ને વિમલની? પેલા આ તો પાડો કે નહીં કરો?
પારસું
કરશું ને? આ એમ ખખડીને કહો ઓછી કરીશ બે
ઓછી કરશું.
બે ઓછી ને બસ, તો બીજી બે ને પછી ધીરે ધીરે ઓછી થઈ જાય. સરસ. મારું નામ રંજન ગોહિલ, સમાજ કાર્યકર્તા છું. આપણે અહીંયા જોયું સ્કૂલમાં હમણાં જોયું શિક્ષણ સરસ રીતે આપણે બાળકો પણ ભણે છે અને શિક્ષક પણ અહીંયા આવે છે. અને મધ્ય ભોજનનું મેં જોયું સરસ મધ્ય ભોજનમાં પણ આજે બાળકોને, આજે બેને શું આપ્યું હતું બાળકોમાં?
ચણા,
આજે ચણા સરસ બાળકોને આપ્યા હતા સવારમાં, શનિવારના દિવસે હતું એટલા માટે. પછી બીજો કયો કયો નાસ્તો આપો છો?
પછી દાળ ઢોકળી, ભાત, પછી દાળ ભાત, પછી આ કોઈ શાક શાક ને રોટલી બનાવીને દેવાની.
અને પછી હમ બરાબર. એટલે તમે રોજ રોજ નવું નવું તો બાળકોને પીરસો જ છો અહીંયા.
હા, નવ નવ એક વસ્તુ નહીં દેવાનું,
તો આપણે એક વસ્તુ આપવાની નહીં, અઠવાડિયે અલગ અલગ આપો છો.
અલગ અલગ.
અને આ કઈ આપણે અત્યારે જે તમે મધ્ય ભોજન ચાલુ એ કઈ સ્કૂલનું છે? આ જે વાન પડી સ્કૂલ, આ કયો એરિયા છે?
હવે હા, નવા નવા ગામની સ્કૂલમાં હિનાઈ મુકાઈ.
આ નવા ગામની સ્કૂલમાંથી અહીંયા મૂકવામાં આવી છે. ત્યાં મધ્ય ભોજનનું બેન સરસ રીતે કામ કરી રહ્યા છે અને બાળકો પણ સરસ રીતે નાસ્તો કરતા હોય છે. હમણાં આપણે બાળકો જોડે પણ લેશું કે બાળકોએ આજે કીધું હતું તો બાળકો હમણાં મળી અને એમને કહી કે સરસ રીતે બેન આજે ચણા બનાવ્યા હતા. કાર્યકર્તા રંજન ગોહિલ. આજે આપણે જોઈએ તો બેન અહીંયા જોયું કે આત્મનિર્ભરતાને જોઈએ તો અહીંયા રણમાં પણ જો બેને કેવું સરસ મજાનું બ્લાઉઝ સીવ્યું છે આ મશીન ઉપર, કે અહીંયા જોઈ શકીએ છીએ પોતે આવી રીતે સરસ રીતે કટિંગ. આપણે કહીએ તો ફેશન શોમાં શીખવાય નહીં ગયા કે ફેશન ડિઝાઇન એમને નહીં કરી, તો જાતે પોતાની રીતે પોતાની કળાઈ કેવું સરસ મજાનું બ્લાઉઝ સીવીએ છે અને ડિઝાઇન પણ કરેલી છે. એટલે આત્મનિર્ભરતાની દિશામાં અહીંયા પણ અગરિયાઓ પોતાના આવી રીતે કામ બહેનો કરતા હોય છે. આ બીજું બ્લાઉઝ પણ આપણે જોઈશું, બીજાની પણ કેવી સરસ રીતે એમને ડિઝાઇન કરી છે. એટલે પોતે પોતાની રીતે પોતાની ખર્ચ છે એ ખર્ચ કાઢી શકે છે અને આત્મનિર્ભરતાની દિશામાં જઈ શકે છે. બેન બીજા બ્લાઉઝ લેવા ગયા છે. આ જો સરસ પાછા પટ્ટાવાળું ને એવું આવે ને એવી રીતે બેને મૂક્યું છે દોરી સાથે. જો ડિઝાઇન અહીંયાથી આવી રીતે કરી અને ડિઝાઇન સાથે એમને પોતાનું કારીગીરીનું સંપૂર્ણ સરસ ઉદાહરણ આપ્યું છે કે ભાઈ ગામડામાં રહેતા હોય કે આવી રીતે અગરમાં રહેતા હોય તો સરસ ડિઝાઇન બનાવી શકે છે. અને અહીંયા એમને રોજગારી પણ શું થાય, બ્લાઉઝની મળી રહે. તો કોઈને અગરિયાઓમાં કોઈ બેનને સીવડાવવું હોય આવા બ્લાઉઝો તો સીવડાવી શકે. શું બેન તમારું નામ?
શારદાબેન.
શારદાબેન. આવા એમની બેબી અને સરસ બ્લાઉઝ સીવે છે. તો આવી રીતે કંઈ કહેતા રહે તો અગરિયામાં કોઈને ખબર ના હોય તો અહીંયા સીવડાવવા આવી શકે છે આ
ટોપી સીવે છે જો આવા.
ડ્રેસ
બેન ના તા. અને ડ્રેસ પણ બેન સીવે છે બ્લાઉઝની સાથે. તો એ સરસ આત્મનિર્ભરતાનું કામ કરી રહ્યા છે. ડ્રેસ પણ બેને સીવ્યો છે. જો સરસ મજાના ફૂમકા લગાવ્યા છે. તો કોઈને જો અગરિયામાં સીવવાનું થાય તો બેનના ત્યાં આવીને એમના કપડાં પણ સીવડાવી શકો છો. નવી નવી ડિઝાઇન બેન કરે છે ડ્રેસ અને બ્લાઉઝના બંને કરો છો ને બેન?
બંને બંને બંને
તો અહીંયા સરસ નમૂનો એક સ્ત્રી સશક્તિકરણ આપણે અહીંયા કહી શકશું અને આત્મનિર્ભરતાની દિશામાં તમે જઈ રહ્યા છો.
બંને બંને.
કારણ કે અત્યારે એ પણ કરી રહ્યા છે કે આપણે જ આપણું ઉત્પાદન કરીએ અને આપણે જ આપણું વેચાણ કરીએ.
કરી.
ગોહિલ બોલું છું. આપણે અત્યારે જોઈએ કે વ્યસનનું પ્રમાણ વધતું જાય છે, વ્યસનનું પ્રમાણ ઓછું થાય ગુજરાતમાં. તો વ્યસનનું પ્રમાણ ઓછું થાય તો આપણે અહીંયા બધાને મળીએ છીએ ને એ કહેતા રહે છે, બેન માવો ખાવ છો? કોઈ દિવસ ખાઈ લો નહીં? કોઈ દિવસ ખાઈ લો છો ને?
ચાલુ મારે કોઈ દિવસ નહીં.
રોજ ખાય.
રોજ ખાઈએ? તો હવે માવો ઓછો કરી દેજો,
તો
ના ના ખાય
હવે ના ખાતો. અને બીજાને પણ એવું કહેજો આપણે વ્યસન કરવું જોઈએ નહીં અને વ્યસન કરવાનું નહીં. ઓલી વખતે આવું ને ત્યારે પૂછીશ કે હવે વ્યસન બંધ કર્યું ના કર્યું બેન, બરોબર?
નહીં.
એટલે વ્યસન આપણે ધીરે ધીરે શું કરી દેવાનું, ઓછું થાય, તેના કેન્સર જેવા રોગો થાય. આવી સરસ તમારી જિંદગી છે, સરસ ભગવાને આપી છે, એ મસ્ત આપણે માવો ઓછો કરી દઈએ કે ખાતા હોય તો વ્યસન ગુટખાની કેવું, બરોબર? હવે બેને કીધું એટલે ધ્યાન રાખીને થોડું ઓછું વ્યસન કરી લેજો. કરશો કે નહીં?
મને એટલે નહીં ખાતું, ભલા કહેતો ના પાડે.
ભલા કે તો કઈ નહીં, બેન કે એટલે ઓછું થોડું કરજો, થોડું તો ઓછું કરશો ને?
પંદર દાડો એક માવો ખાવ.
કરશે એ તો થાય છે.
આપણે આજે આવ્યા અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ. તમે એવું કીધું કે અગરિયામાં અત્યારે વ્યસન હોય ને તમારે માવાનું ગુટખાનું, તો આજે એ કહીએ કે માવાને ગુટખા ઓછા કરીએ તો વ્યસન મુક્ત ગુજરાત કરી શકીએ આપણે.
હા હા
તો આજે કઈ કે પહેલ લઈને આવી છોકરીઓ કે તમે આજે કામ કરો તારે આવી રીતે માવો તમાકુ કે એવું કઈ ખાતા હોય તો બહેનો તમે તો શું કરવાનું, આપણે ઓછું કરી નાખીએ.
હા હા, એ તો એ જ જરૂર ને, તો વાત સાચી જ છે, સલાહ સાચી જ કહેવાય ઈ.
હા, તો કે કેન્સર કેવું થાય, તમારે તો તમારા કુટુંબમાં કોઈને થયું હતું ને કેન્સર?
હા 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 હા, મારા ફાધરને છે.
હા, તો એમનું જોયેલું છે, તો આપણે એમાં કંઈક તો શીખીએ ને કે આવા રોગ ના થવા જોઈએ.
ફાધરને થયું તો આ જે આ નળી આવે કે નહીં, એ અંદર થયું હતું, અંદર ગળામાં.
બરાબર. એટલે એટલે જ આજે આવી કે તમે આવી રીતે બધું તમાકુ ને એવું ઓછું કરી દો, ગુટખા હોય કે માવો, તો મને તમે માવો તમાકુ કેમ ખાવું?
પણ એક એક જાતનું વ્યસન થઈ ગયું. આ જાતે જો આમ જાગવાનું બરોબર આખી રાત, એટલે જાગતા હોય એટલે આ એક વ્યસન થઈ ગયું.
એટલે આપણે વ્યસન ઓછું કરી શકીએ ને, ચાર મહિને ત્રણ કરીએ, આપણે એકી સાથે તો વ્યસન ના ભૂલી શકો તો કઈ નહીં.
હા, એ તો એ વાત સાચી તમારી બેન, વ્યસન તો એ નહીં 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 જ સારું, ઓછું થતું નહીં, પણ હવે ઓછું કરવું પડે થોડું થોડું તારે.
બેન કેવા આયા તો થોડુંક ઓછું કરજો, તો બેન નું મેં થાય કે ના ભાઈ બેન આટા મારે છે વ્યસન ઓછું કરવા માટે, વ્યસન મુક્તિ ગુજરાત માટે, કે આપણે અગરિયાઓને કહીએ કે વ્યસન થોડું થોડું ઓછું કરીએ.
હા, ના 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 ના, તમારું માન રાખવું પડશે. હા હા, વાત સાચી છે તમારી તો. હા, અને અમે મજ
કારણ કે મારી લાગણી અગરિયાઓ જોડે જોડાયેલી છે, તો આપણને એમ થાય કે હું બીજું કઈ નહીં તો આ વ્યસનનું પ્રમાણ પણ ઓછું અગરિયાઓમાં કરાવી શકું કાંઈ.
હા હા, અને મજૂરિયા માણા અત્યારે આવા દવાખાના આવે તો ચા
હા
ગોતવાનું એમ,
બેન તમે તો ખાસ, હા
આવી શું કરે, બંધન થઈ ગયા, હવે ના ખુલે.
એટલે બંધારણ થઈ ગયા તો આપણે ઓછું કરી નાખવાનું,
ઓછું કરવાનું એમ કે છે બેન.
ઓછું કરી નાખજો હવે.
કરી નાખો.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ એકડા મિનિટ દસ.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એકલે દસ,
એવી એક્શન કરો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ એક મિનિટ દસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એક દસ.